જોશીમઠથી બદ્રીનાથ જવાનો રસ્તો પંદરમી રાતથી સોળમી સવાર સુધી ખૂબ જ ભૂસ્ખલન અને વરસાદના કારણે બંધ થઈ ગયો છે હજુ સુધી પ્રશાસનમાંથી કોઈ પણ અધિકારી વ્યક્તિ હાજર થયો નથી આના કારણે ઘણું મોટું ટ્રાફિક જામ થઈ રહ્યો છે પબ્લિક ઘણી બધી સમસ્યાઓ થઈ રહી છે તમે જોઈ શકો છો પંદરમી રાત થી ભૂસ્ખલન ના કારણે રસ્તા બંધ થઈ ગયા છે અને હજી સુધી કોઈ ખસેડવા આવ્યા નથી રસ્તો ખુલ્લો કર્યો નથી પ્રશાસને અને બધા યાત્રીઓ ઘણા ફસાયા છે આખે ખાસી બધી ગાડીઓ છે લગભગ દોઢસો બસો જણા છે ત્યાં ખાધા પીધા વગેરે બધા બેસી રહ્યા છે જલ્દીથી રસ્તો ખુલ્લો થાય એવી પ્રશાસનના ને વિનંતી